surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ બત્રીસ જેટલા મુદ્દાઓને લઈ ચર્ચા કરાઈ હતી.
surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં મહત્વના મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. સ્વચ્છતા માટે ગ્રાન્ટ વધારવા તેમજ કર્મચારીઓના પ્રમોશન થાય તે માટે વહેલી તકે રોસ્ટર તૈયાર થાય તે મુખ્ય મુદ્દાઓ રહ્યા હતા. અગાઉ શાળાઓને સ્વચ્છતા માટે પાંચ હજાર અપાતા હતા, જેમને હવે વધારીને પંદર હજાર સુધી ગ્રાન્ટ વધારાઈ છે. શાળામાં સ્વચ્છતા માટે એસઓપી પણ બનાવાઈ છે. તો નગર શિક્ષણ સમિતિને લગતા બત્રીસ જેટલા મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી. બીજી તરફ મુદ્દાઓ મળતા લાભને મંજૂરી માટે સામાન્ય સભામાં મળી હતી.
કદાચના એ સામાન્ય સભામાં અમારી છેલ્લી હોઈ શકે, એટલે દરેક સભ્યોના કામગીરીના અભિનંદન પાઠવ્યા હતા. શાળા શાસનાધિકારી, ઇન્ચાર્જ શાસનાધિકારીની કામગીરી, અમારા કર્મચારીઓ જે ઓછા હોવા છતાં પણ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે, એને અભિનંદન આપવામાં આવ્યા હતા. અને ત્યારબાદ આપણે સામાન્ય સભાની શરૂઆત બાલવાડીના અહેવાલથી કરવામાં આવી હતી. એને ત્યારબાદ બજેટ સમિતિની પેટા સમિતિના અહેવાલ હતો, બજેટ સામાન્ય સભાનો અહેવાલ હતો અને ખરીદ સમિતિના ત્રણ કામ હતા, જેમાં આપણે બેગના ટેન્ડર, સ્પોર્ટ યુનિફોર્મનું અને આવતા વર્ષ માટે બાળકોને યુનિફોર્મ અને સ્ટેશનરી કીટના કામ અંગે ચર્ચા થઈ હતી. અને ત્યારબાદ ભવન સમિતિ દ્વારા જે શાળાઓમાં સફાઈની ગ્રાન્ટ વધારવામાં આવી હતી એ કામ અંગે ચર્ચા થઈ હતી.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજરોજ શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં બે સારા સમાચાર છે દીકરા દીકરીઓ માટે કે સૌ છેલ્લા ચાર વર્ષથી જે લડાઈ અમે લડી રહ્યા હતા કે શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે, એ શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરી અને ઓછી શાળા સંખ્યા ધરાવતી શાળાને પાંચ હજારથી લઈ અને વધુ શાળા ધરાવતી શાળાને સંખ્યા ધરાવતી શાળાને પંદર હજાર રૂપિયા સુધીની ગ્રાન્ટનો વધારો કરી દેવામાં આવ્યો છે. બીજું કે દીકરીઓને સેનેટરી પેડ આપવાની જે માંગણી આપણા છેલ્લા ચાર વર્ષથી હતી, ગઈકાલે માનનીય સુપ્રીમ કોર્ટે એને ઓર્ડર કર્યો છે કે ભાઈ તમામ શાળાઓએ આપવાનું છે, તો સમિતિ પણ એના ઉપર પગલાં લેશે એવી એમણે બાહેધરી આપી છે. બીજું જે મુખ્ય વિરોધના મુદ્દા હતા એ કે બાળકોને હજુ સુધી શિયાળો પૂરો થવા આવ્યો છતાંય હજુ સુધી બાળકોને સ્પોર્ટ્સના યુનિફોર્મ બે હજાર વર્ષ પચીસ છવ્વીસના મળ્યા નથી અને સ્કૂલ બેગ પણ મળી નથી. એટલે કે મળતા મળતા વર્ષ પૂરું થઈ જશે તો કરોડો રૂપિયા જે સ્કૂલ બેગ અને સ્પોર્ટ્સ યુનિફોર્મ માટે વાપરવામાં આવે છે, એ જો બાળકોને સમયસર સ્કૂલ બેગ અને સ્પોર્ટ્સ યુનિફોર્મ મળે તો એનો યોગ્ય ઉપયોગ થાય.
surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને મળેલી સામાન્ય સભામાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચાઓ સાથે સામાન્ય સભા પૂર્ણ થઈ હતી.